હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા, મજામાં? અમે આજે વરી પાછા આવી ગયા છીએ નવો એક વ્લોગ લઈને. તો આજના વ્લોગમાં શું કરશું તમે કયો, કંઈક નવું કરીએ આજે. અત્યારે તો હું જાઉં છું બહાર, હમણાં તમને બતાવું ક્યાં જાઉં છું એ, બરોબર. આ આજનો આપણો લુક છે. આજે જાવું ક્યાંક, કારણ કે કાલે છેલ્લો દી છે, પછી તો આપણે કામ ચાલુ થઈ જઈએ, એટલે રેગ્યુલર આપણા કામનો વ્લોગ મૂકવો કે ન મૂકવો એ તમે કોમેન્ટમાં કહો, હા કે ના, તો એ મૂકીએ, બતાવીએ કે રોજ ડેઈલી આપણું રૂટિન શું હોય છે, ક્યાં જાય છે, શું કરી છે, શું કામ કરી છે, એ બધું બતાવીએ. પણ તમે કહો હા કે ના, મૂકવો કે ન મૂકવો. અને હું કહું તમને ક્યાં જઈ બતાવું, હાલો તમને આગળ ક્યાં જઈ નહીં, બરાબર. તો બન્યા રહ્યો આજના નવા વ્લોગમાં. હા હેલો ગાઈઝ, જો અમારે જ્યાં આવવાનું હતું ને અહીંયા આવી ગયા છીએ. અમારે આવવાનું હતું અહીંયા ડેમે, અને આ જો ક્યાં ગયો, અંતાઈ ગયો, જો અહીંયા રિક્ષામાં બેસી ગયો. અમારો ભાઈ ભેગો આવ્યો હે, વર્ષો પછી આયરે નીકળ્યા એ નવરાત્રી પછી પેલી વાર. જો જો ફેશનેબલ દિવાળીએ માંડ એક દી ભેગા થયા હતા, હવે અહીંયા આવ્યા ઈ. હવે પગે લાગી લે ને પછી તમને મળી. હાલો જો ગાઈઝ, આને હે ને ચા પીધા વગરનું હાલે નહીં. અમે બહાર આવીને એટલે આને ચા પીવા તો જોઈએ, ગમે ત્યાં જાય ને એટલે ચા ચા ને ચા. તો ચા કલાકે પીએ, ઠરી ગયેલો હોય ને તોય. જો ધ્યાન નથી અત્યારે એટલે જો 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 રીલ જોહે આવી રહ્યો ને ચા પીએ આને. એ અમારા યશભાઈ પોતે. ક્યાં જવું એલા, ક્યાં જવું હે, ક્યાં જવું હે કે તો ખરા, ઘરે આવી જવું. હાલો હવે ઘરે જઈને પછી ભેગા થઈ. જો કેવો દાંત કાઢે, સ્માઈલ કેવી, ઓહો નજર ના લાગે કોઈની. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ પ્રદ્યુમન પાર્ક. મેં તમને કીધું તો ખબર હશે આ પિક્ચર જોવા જાવું કે આ ક્યાંક બીજે જાવું. પિક્ચર જોવાનું તો હજી ફાઇનલ નથી થયું, પણ અત્યારે પ્રદ્યુમન પાર્ક જવાનું નક્કી થયું છે. તો હું, મારા ઘરના ને દેવાંશી અમે જઈએ છીએ પ્રદ્યુમન પાર્ક. ગાઈસ, અમે પહોંચી ગયા છીએ પ્રદ્યુમન પાર્ક. અત્યારે જો હવે બધું જોવા નીકળ્યા છીએ, ધીમે ધીમે જઈએ અંદર. હજી અંદર આવ્યા, પબ્લિક છે આવી છે થોડું ઘણું, જાજી નથી પણ થોડું ઘણું છે. હવે જાય છે બધું જોવા. અમને તમને શોર્ટ શોર્ટ વિડીયોમાં બધું બતાવશું શું શું છે શું શું નહીં.
કુલદીપના ભાઈ બંને રામ રામ કરવા આવ્યો.
દેવાંશીના બધા ભાઈ છે અંદર.
દેવંશીના ભાઈઓ બધાય. તો હજી અંદર આવ્યા ને એને થોડીક વાર જ થઈ છે. ત્યાં આ મેડમને હે ને અમારા ગરમી થવા માંડી છે, અને અમારા આ મેડમ તો ફોટા પાડવામાંથી ને જ ઊંચા નથી આવતા. હા, આમાંય આવ્યા એને થોડીક વાર જ થઈ ત્યાં તો થાકી ગયા, પરસેવો વરી ગયો, ગરમી એટલી થઈ. હાલ આગળ હજી બતાવી નવું નવું શું અહીંયા પ્રાણીઓ છે, કયા કયા પ્રાણીઓ છે. બાકી આ બધા પ્રાણીઓ તો આયલા જ જાય છે.
કેમ આમ ચકેડા ફરે?
ભૂખ લાગી ગઈ છે બિચારાને,
એવું થોડી હોય.
કા ભાઈ ખાધેલું પચાવતા હશે. શિયાળ અને બિલાડી.
એને ન લેવાય.
આમાં લખેલું બધું જો, શું છે શું નહીં.
ઉપર બેઠું છે જો. હાલે હું
ઓ આઠે જ બેઠી છે.
બોલાવ તારા ફ્રેન્ડ ને કુલદીપ.
દેવાંશીના ફ્રેન્ડ અહીંયા આવો,
નવા વર્ષના રામ રામ કહી દે.
નવા વર્ષના રામ રામ. હલો હવે આગળ
એ અહીંયા જો ઓલું કેવું દેખાય નજીક.
ઈમુ ઈમુ ડખો થઈ ગયો બે જણા વચ્ચે, બાધાબાધી થઈ ગઈ છે હમણાં. બાકા જીકી બોલી ગઈ ઘડીક વાર તો. એક આયા હે અને એક જો આયા હે, બે વયા ગયા અમે એની જગ્યાએ. મગરે નહીં લાકડો હે.
નહીં
સિંહ બેઠો છે વાં ઠેઠ વાં ઠેઠ,
એક વાં બેઠો ઓલી બાજુ ઝાડવા પાસે.
બહુ દૂર બેઠો હોય, મોઢું ઊંધું કરીને બેઠો હે.
રાષ્ટ્રીય પ્રાણી ને રાષ્ટ્રીય પક્ષી બે આયરા આયરા બધા હુતા હે. સિયાર, ગુડ મોર્નિંગ. આને કઈ કામ છે? જો દાંત કાઢે. એક જંગલી બિલાડી આમાં હે અને બે જંગલી બિલાડી મારી હારે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કાંટા વાળું એક વાંદર હે. જો ફૂલ ગરમી છે. હવે જઈ ઘરે, હવે પછી જોઈ હવે ક્યાં જવાનું, શું હે શું નહીં. પિક્ચર જોવાની વાત તો છે. જાય ઘરે. હેલો ગાઈઝ, તમે ગેટ જોઈને સમજી તો ગયા હશો કે અમે રાજકોટના માઈ ને બાપ હવે રામનાથ મહાદેવ ના દરબારમાં અમે આવી ગયા છીએ. જય રામનાથ. અમે આવ્યા છીએ બાલાજી મંદિરે. કરણસિંહજી બાલાજી મંદિર. જો કેવું બધું રિનોવેશન કરી મસ્ત બનાવી. હેલો ગાઈઝ, આજના વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીશું. ત્યાં સુધી તમે વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા આપણે કાલે મળશું નવા વ્લોગ સાથે, તો તમે જોડાયા રહેજો. અને જે લોકો નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટ આપજો. ત્યાં સુધી બધાને જય રામનાથ, જય માતાજી.